Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masala. प्यार तो होना ही था. માઇક્રોફાઇન આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
નમસ્કાર, હું છું ધારા. ફરી એકવાર આપનું સ્વાગત છે કિચન મેજિકમાં. આજે એક એવી રેસિપી આપણે બનાવવાના છીએ, એક એવી સબ્જી, એક એવું શાક આપણે લેવાના છીએ કે જે હંમેશા કિચનમાં કોન્ટ્રોવર્સીમાં રહ્યું છે, એટલે કે ભીંડી. હવે આ એક એવી સબ્જી છે, એક એવું શાક છે કે જો એને કાપીને વઘારશું ને એક શાક બનાવશું તો ઘરની ગૃહિણી માટે સૌથી મોટો પ્રશ્ન રહેશે કે આ બધા ખાશે કે નહીં ખાય. હા, જો એને ભરીને આપણે બનાવશું, મસ્ત મસાલો કરીને બનાવશું તો બધા આંગળી ચાટી ચાટીને ખાશે, પણ જરા કાપીને સમારશું તો બીજું શાક બનાવવું જ પડશે. પણ આજે એક આપણે એવી રેસિપી બનાવવાના છીએ કે જે નાનાથી લઈને મોટા બધા ખાઈ શકશે અને શાક નથી બનાવવાના ભીંડીનું, આજે કંઈક અલગ રીતે બનાવવાના છીએ. આજે આપણે બનાવશું Kurkuri Bhindi. News capital ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાના છે જામનગરથી હેતલબેન વજાણી, જે બનાવશે આ Kurkuri Bhindi. પણ એ પહેલાં આપણે બનાવવાના છીએ હાંડવો. તો કરીએ આજના શોની શરૂઆત. મારી સાથે આજે હેતલબેન છે. હેતલબેન, સ્વાગત છે તમારું Kitchen મેજિકમાં.
Thank you. Hello.
તમે એક સોશિયલ વર્કર છો જામનગરમાં અને સાથે ઘણા વર્ષોથી મહિલાઓ સાથે જોડાયેલા છો, તો તમારા વિશે થોડી વાત કરો અમારા વ્યુઅર્સ સાથે.
સાચી વાત છે ધારા કે ઘણા વર્ષોથી હું ઘણી બધી એક્ટિવિટીઝ સાથે જોડાયેલી છું, સંકળાયેલી છું. ખાસ કરીને સોશિયલ વર્ક્સ મને ગમે છે, મારું પેશન છે કે બહેનો માટે જેટલું બને એટલું હું કંઈક કરતી રહું. અને બીજું છે કે જે અમારી એક કોમ્યુનિટી છે, એ કોમ્યુનિટીમાં પણ મેં ઘણા સમયથી, ઘણા વર્ષોથી કંઈક ને કંઈક લોકો માટે કરતા રહેવાની મારી એક તમન્ના હોય છે, ધગશ હોય છે, તો એ કરતી રહું છું. એમાં પણ હું પ્રમુખ રહી ચૂકી છું. અને હાલમાં અત્યારે એવું કહેવાય ને કે જેમ જેમ આપણા વર્ષો જાય, થોડા થોડા આપણી મેચ્યોરિટી આવતી જાય, તો થોડા શોખ પણ બદલાતા જાય છે. તો લાઈક અત્યારે પણ એવું જ છે કે હજુ પણ મને આ બધી જ વસ્તુઓ, મારી બધી એક્ટિવિટીઝ, બધી બહેનો સાથે સંકળાઈને કામ કરવું ગમે છે. ખાસ કરીને ધારા, એવું કહીશ કે અત્યારે જે ગર્લ્સ છે બધી, તો એ ગર્લ્સને એવું જ લાગે કે એક આપણી કેરિયર છે, સ્ટડીઝ છે, આના પછી આ કરવું છે, આ કરવું છે. તો એમાં રૂટીન જે છે આપણું, લાઈક એઝ અ લેડીઝ જે પાર્ટ છે એક ઘરને મેનેજ કરવું કે રસોઈ બનાવવી, એ બધી જ વસ્તુઓ થોડી બોરિંગ લાગે છે.
હા જી જી,
તો મને એવું થાય છે કે એ દીકરીઓની સાથે રહીને, એમની સાથે એમના શોખને જાણીને પછી આને પણ એક શોખ તરીકે એને ક્રિએટ કરીએ.
બિલકુલ,
તો આવું જો બધા મધર્સ અને બધી લેડીઝ વિચારે તો આજની દીકરીઓને જે રસોઈથી દૂર ભાગે છે એના બદલે એ નજીક આવશે અને ઘરના લોકો ઘરનું જ ફૂડ લેતા થશે એમ.
એ નજીક આવે.
તો આવું એક મને હવે ગમે છે, તો આ માટે અવેરનેસ આવે એવું ઈચ્છીશ હું.
બિલકુલ બિલકુલ, ખૂબ સારી, બિલકુલ, ખૂબ સારી વાત કહેવાય. અને આજે આપણે જે બંને રેસીપી બનાવીએ છીએ એમાં સૌથી પહેલો હાંડવો.
યસ,
તો હાંડવો કેવી રીતે બનાવશું એનું થોડું તમે વર્ણન કરી દો.
હાંડવો એક ટિપિકલ ગુજરાતી ફૂડ છે આપણું અને મોસ્ટલી એવું કહીએ કે બધાને ભાવતું જ હોય છે હાંડવો.
હા
અને હાંડવો સારો પણ છે કે બાળકોને પણ ભાવે છે અને મોટાને પણ ભાવે છે, અને સારું એટલા માટે છે કે એમાં બધી દાળોનો યુઝ થાય છે.
જી.
ચોખાની સાથે ચણાની દાળ છે, તુવેરની દાળ છે, મગની દાળ છે અને અડદની દાળ.
હમ
તો આ બધી જ દાળો જ્યારે એમાં એડ થાય છે તો ન્યુટ્રિશન પણ બહુ જ ખૂબ પૂરા માત્રામાં મળે છે.
જી.
હાંડવો, મેં કહ્યું એમ કે આ બધી જ વસ્તુઓ જે ઇન્ગ્રેડિયન્ટ્સ છે એવા છે કે જે આપણી હેલ્થ માટે સારા છે, બાળકોને ભાવે છે, ફૂડી બાળકો છે એને પણ આ ટેસ્ટી લાગે છે. તો હવે જોઈએ કે આપણે આજે જે હાંડવો બનાવવાના છીએ એનું મેઝરમેન્ટ આપણે કઈ રીતે લઈશું.
હા જી.
તો એમાં આપણે ચોખા જે મેઇન છે, અને ચોખા બાસમતી નથી લેવાના, પણ આપણે રેગ્યુલર નાની સાઇઝના ઝીણા જે ચોખા આવે છે એ ચોખાનો ઉપયોગ આમાં કરીશું ખાસ કરીને, તો વધારે ટેસ્ટી થાય છે, ફ્લફી થાય છે.
હમ
તો ચોખા અને ચોખાના ત્રણ ભાગ જ્યારે લઈએ છીએ ત્યારે ચોથા ભાગમાં આપણે બધી દાળો મિક્સ કરીએ છીએ.
હમ
એમાં ચણાની દાળ આવે છે, અડદની દાળ, મગની દાળ અને તુવેરની દાળ.
ઓકે,
આ બધી જ દાળોનું થોડું થોડું માત્રામાં એક કોમ્બિનેશન કરી અને એ દાળને આપણે એડ કરીએ છીએ.
બરાબર.
આ છે ચોખા અને દાળનું બેટર બનાવવાનું છે. એને પહેલાં પલાળી દેવાની છે રાત્રે. આ બધી જ વસ્તુઓને પલાળી દેવાની છે અને એને 6થી 7 કલાક રાખી મૂકવાનું છે.
હમ
ત્યારબાદ એને મિક્સરમાં પીસી લેવાનું છે અને એ દહીંથી, ખાટા દહીંથી સાથે એડ કરવાનું છે, જેથી એમાં આથો આવી જશે.
બરાબર છે.
કારણ કે હાંડવો તો જ સારો બનશે કે એ ખૂબ સારી રીતે એમાં આથો આવેલો હશે.
તો હવે જલ્દીથી જલ્દી બનાવવાની શરૂઆત કરીએ.
શ્યોર.
આપણે અત્યારે આ મિક્સ કરીને મેં પલાળી અને આથો આવેલું આ બેટર છે રેડી, જે રીતે વાત કરીએ એ રીતે. એમાં આપણે સૌથી પહેલાં વેજીટેબલ્સ કે જે ખૂબ જ જરૂરી છે અને બાળકો માટે એવું કહેવાય કે દૂધી છે તો દૂધીમાંથી દૂધી ખાઈએ તો બુદ્ધિ વધે એવું કહીએ છીએ.
<laughs>
તો જે બાળકો દૂધીથી દૂર ભાગતા હોય આમાં પુષ્કળ માત્રામાં આપણે એડ કરી શકીએ છીએ.
દૂધી એડ કરી દઈશું. ઓકે.
તો એક બાઉલ આખું લીધું છે, દૂધી ખમણેલી છે, જેને આપણે એડ કરી રહ્યા છીએ અંદર.
હમ. ઓકે.
ત્યારબાદ દૂધીની સાથે આપણે અત્યારે તો દૂધી જ લઈએ છીએ, પણ જો આપણને અનુકૂળ આવે, બધાને ટેસ્ટ ગમે તો ગાજર પણ એડ કરી શકીએ અને મકાઈના દાણા પણ એડ કરી શકાય છે.
ઓકે.
દૂધીની પછી છે આપણે ઝીણા સમારેલા મરચાં છે, તો એ મરચાં આપણે લઈએ છીએ લગભગ 3થી 4 નંગ.
ઓકે. ઓકે. એટલે એક તીખાશ જે નેચરલી આવવી જોઈએ એ.
હા, નેચરલ તીખાશ આવે છે.
હા.
ત્યારબાદ આદુની પેસ્ટ છે, જિંજર પેસ્ટ આપણે લઈએ છીએ.
હમ.
કોથમીર, ધાણા એ તો હોય જ અને એનાથી ટેસ્ટ બહુ સરસ આવે છે.
જી.
તો ધાણા આપણે એક વાટકી જેટલા ખૂબ સારી માત્રામાં લઈએ છીએ.
જી. બરાબર.
અને ટેસ્ટ માટે થોડી અમથી ખાંડ, એક ચમચી જેટલી આપણે ખાંડ લઈએ છીએ.
બરાબર.
ઓકે. ત્યારબાદ આપણે એના ટેસ્ટ માટે જે રૂટીન મસાલા છે એ બધા જ મસાલા એડ કરીશું. મીઠું કે મીઠા વગર તો કોઈ પણ રસોઈ અધૂરી જ છે, એ મીઠું આપણે એના પ્રમાણમાં લઈશું.
જી. હમ.
હળદર લઈએ છીએ.
એ પણ આપણે અહીંયા એક વસંતની હળદર લઈએ છીએ, વસંત મસાલાની.
હા, વસંત મસાલાની હળદર આપણે લીધેલી છે. હા, રાઈટ ધારા.
હા, અને સાથે હું તમને થોડીક ઇન્ટરેસ્ટિંગ વાત કહું, તમે જે આટલી બધી દૂધી વિશે અને દાળ વિશે હેલ્થની વાત કરી, એમાં હળદર જે છે એ કર્ક્યુમિન ઓટોમેટિક પ્રોસેસથી બનેલી છે.
ઓકે
આ સ્પેશિયલ હળદર કે અશુદ્ધિ જે છે એ આપોઆપ દૂર થઈ જાય છે અને આરોગ્ય માટે તો હંમેશા આપણા માટે સારી હોય છે.
ઓકે, હળદર ખૂબ સારી જ છે, તો બહુ સારી વસ્તુ છે, એટલે આપણે એ જ વસંતની જ અત્યારે હળદર લઈ રહ્યા છીએ.
બિલકુલ.
અને એવી જ રીતે મરચાંનો પાવડર છે એ પણ આપણે એ જ લઈ રહ્યા છીએ.
ઓકે.
હવે આ બેટર આપણું બધા જ મસાલા સાથે તૈયાર છે, જેને ખૂબ મિક્સ કરી હલાવી અને પછી એમાં એને વઘાર કરવાનો છે ધારા.
હમ. યસ.
અને એ વઘાર કરતાં પહેલાં આપણે થોડું એમાં ઈનો નાખીશું અથવા તો બેકિંગ સોડા નાખીશું,
બરાબર.
કે જેનાથી એકદમ ફૂલાય અને જાડી પડશે.
હમ.
હવે આપણે ઈનો નાખીએ છીએ થોડું, કે જેનાથી ખૂબ જાડી પડશે, એકદમ સરસ લાગશે.
હમ. હા. હમ.
અને ઈનો કે સોડા, બેકિંગ સોડા કંઈ પણ નાખીએ પછી જે બેટર હોય છે એના બેટરને થોડું વધારે એકદમ મિક્સ કરવું પડે, જેનાથી અંદર મિક્સ થાય છે બેકિંગ સોડા અથવા ઈનો, અને તો જ એની પ્રોસેસ થાય છે, જે ફૂલવાની પ્રોસેસ થાય છે એ.
હમ. હા, બરાબર છે.
તો ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણે એ નાખ્યા પછી થોડું વધારે હલાવવાનું છે.
હલાવવાનું છે, મિક્સ વધારે કરવાનું છે.
યસ, ઓકે. હવે આપણું બેટર રેડી છે, તો આપણે એને વઘાર માટે તૈયાર છે, તો વઘાર કરીશું.
ઓકે. બિલકુલ.
ધારા, હવે બેટર તૈયાર છે અને આપણે વઘાર માટે 2થી 3 ચમચી જેટલું માત્ર તેલ લઈશું.
ઓકે.
ઓકે, અને
ઓઇલ આપણે અહીંયા લઈએ છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ.
હા,
જેમ તમે કહ્યું કે હાંડવો જે છે એ બાળકોથી લઈને મોટા લોકો દરેકને ભાવે છે, અને હેલ્થ માટે આપણે જોવા જઈએ તો તેલ સૌથી વધારે મહત્વનું છે, કારણ કે બધી વસ્તુ હેલ્ધી છે, પણ જો ઝીરો કોલેસ્ટ્રોલવાળું ઓઇલ હશે તો એ પણ સાથે એટલું જ હેલ્ધી જે છે એ રહેશે આખી રેસિપીમાં સાથે.
સાચી વાત છે. હા હા, તે બહુ સાચી વાત છે કે આપણે જે રસોઈ બનાવીએ છીએ એ ખાસ આપણા પરિવારને એક હેલ્થને આપણે સાચવવાની છે, એ રીતે બનાવતા હોઈએ ત્યારે આ બધી જ વસ્તુઓ બહુ કેર કરવી જોઈએ.
હમ.
અને હાલમાં તો અત્યારની લાઈફસ્ટાઈલ એવી છે કે જ્યારે કોલેસ્ટેરોલ ને બીપી બધા ઇશ્યુઝ છે, તો ત્યારે ખાસ કરીને આ તેલ જે છે એ ખૂબ સારું છે ફોર્ચ્યુનનું, તો એ જ વાપરવું જોઈએ, કારણ કે એનાથી કોલેસ્ટેરોલ પણ કંટ્રોલમાં રહે છે.
બિલકુલ. યસ. બિલકુલ. બરાબર છે.
તો હવે આપણે વઘાર માટે તેલ મૂકી દીધું છે અને એ વઘારમાં આપણે મૂકીશું રાઈ, જીરું અને તલ, સફેદ તલ, અને ખૂબ વધારે માત્રામાં મૂકીશું તો વધારે સરસ મજા આવશે.
ઓકે. ઓકે. ઓકે.
હવે આપણે આ તેલ એકદમ થાય એટલે એમાં આપણે વઘાર કરીશું. સૌથી પહેલાં તો આપણે જે વાત કરીએ એમ વસંતના મસાલા જ છે, તો આજે હિંગ પણ વસંતની જ અત્યારે લીધેલી છે આપણે, તો એ હિંગથી આપણે શરૂઆત કરીશું, કારણ કે રસોઈ ઘરમાં હિંગનો જે વઘાર થાય એની એક મજા જ અલગ હોય છે, બધાને ભૂખ ઉગડી જાય છે વઘાર થતી હોય ત્યારે.
ઓકે. હા. બિલકુલ.
ત્યારબાદ આપણે રાઈ લઈએ છીએ અને થોડું વધારે માત્રામાં લઈશું, કારણ કે હાંડવામાં જેટલો વઘાર ખૂબ સરસ રીતે થશે એટલો એ ટેસ્ટી લાગશે.
હા. હમ. હમ. બિલકુલ.
અને થોડું હાઈ ફ્લેમ પર રાખીશું ધારા, તો એકદમ વઘાર સરસ થશે.
હમ.
રાઈ, જીરું અને હવે આપણે લઈએ છીએ સફેદ તલ, એ પણ થોડી વધારે માત્રામાં લઈશું, કારણ કે હાંડવોમાં જે સફેદ તલ છે ને એ એની એક કહેવાય ને કે એની જાન છે કે સફેદ તલ ઉપર દેખાતા હોય અને એક મજા છે.
બરાબર. ઓકે. હમ. <laughs> તો એની મજા અલગ છે. અને સીધું આપણા બેટર એડ કરી દઈએ.
બેટર એમાં એડ કરી દઈએ છીએ.
ઓકે.
આમ જનરલી પહેલાં આપણા જે લોકો હતા, પરંપરાગત રીતે જોઈએ ને તો હાંડવો એવો બનતો કે જેટલું બી બેટર છે એક સાથે હાંડવાનું એક કુકર આવે, એ હાંડવાના કુકરમાં એક સાથે જ વઘાર થતો.
હા. હમ.
પરંતુ હવે એના આપણું જનરેશન છે એ લોકોને બધાને બહુ જાડું નથી ગમતું, તો that's why આપણે હાંડવો પણ પેનમાં કરી રહ્યા છીએ અને જેટલું આપણને થિકનેસ ગમે એટલી થિકનેસ આપણે રાખી શકીએ છીએ.
હા, એટલી આપણે રાખીએ છીએ. ઓકે.
તો આ ખૂબ સરસ આપણે લેયર પાથરી દીધું છે. હવે એને 5થી 7 મિનિટ માટે કૂક થવા દઈશું અને એમાં ઉપરથી આપણે થોડું સ્પ્રિંકલ કરીશું મરચાંનો પાવડર,
હા. ઓકે. ઓકે, એટલે એક દેખાવ પણ સરસ, યમી.
તો યમ્મી લાગશે, એકદમ દેખાવ સરસ લાગશે. હવે આપણે અંદર ફેલાવી દીધું છે, બેટર સરસ રીતે થઈ ગયું છે અને હવે એને આપણે ઢાંકી દઈશું અને થોડી ધીમી ફ્લેમ પર 5થી 7 મિનિટ રહેવા દઈશું, એટલે એકદમ ચડી જશે અને નીચેનું લેયર છે એ આખું સરસ હાંડવાનું ક્રિસ્પી થઈ જશે. પછી એને ફેરવીશું.
ઓકે, બરાબર.
હવે આ આપણે ફેરવવાનો સમય થઈ ચૂક્યો છે. ખૂબ સરસ રીતે નીચ અને જાળી પણ પડેલી દેખાય જ છે ધારા. એને આપણે ફેરવીએ છીએ.
એકદમ સરસ જે સુગંધ આવવી જોઈએ બધા મસાલાઓ અને બધી જે ફર્મેન્ટેશનની સુગંધ છે એ ખાસ આવે છે.
હા, એ આવી રહી છે, આવી રહી છે.
હમ હમ.
હવે આને ફેરવી નાખ્યું છે, જાળી પણ થઈ ચૂકી છે, પણ છતાં આપણે બીજી સાઈડ પણ આવું જ લેયર થઈ જશે, તો એના માટે થોડી વાર પાછું આપણે કૂક કરીશું.
હા. ઓકે.
હવે ધારા, આ આખો હાંડવો આપણો તૈયાર થઈ ગયો છે, તો જોઈ લઈએ અને એને ડીશમાં આપણે કાઢી લઈશું.
ઓકે. વાહ.
આમાં વઘારમાં આપણે જે લીધેલું છે તલ, રાઈ, જીરું, એ બધું જ આમાં સાથે ઉપર લઈ જ લઈશું,
હા, અને સ્પ્રેડ કરી દેશું એ રીતે, એટલે આપણે કંઈ વેસ્ટ આમાં જવા દેતા નથી.
સ્પ્રેડ કરી દઈશું. હા, નથી વેસ્ટ નથી જવા દેતા.
હાંડવો બનાવવા માટેની સામગ્રી: 1 કપ મિક્સ દાળનો લોટ, 3 કપ ચોખાનો લોટ, 1 છીણેલી દૂધી, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન વસંત મરચું પાવડર, 1 ટીસ્પૂન ખાવાના સોડા અને સાથે Fortune refine sunflower oil.
Handvo બનીને તો આપણો તૈયાર થઈ ગયો છે, પણ જે કોઈ પણ રેસિપી બનતી હોય છે એમાં ડૂઝ ડોન્ટ્સ તમારી સાથે હું ખાસ શેર કરું છું. હાંડવો ઓરિજિનલી જે રીતે બનાવીએ છીએ એ રીતે બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે 4 ભાગ ચોખાનો અને બાકી તમારી જે પણ ફેવરેટ દાળ હોય એ બધી જ દાળ તમે એક ભાગમાં રાખો છો અને એ માપ સરખું રાખવું ખૂબ જરૂરી છે.
આ માપ જો તમને નથી ફાવતું ઘરે બનાવતા, તો એમણે કહ્યું એ રીતે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવા માટે અડધો કલાક, ફક્ત ને ફક્ત અડધો કલાક રવો પલાળીને રાખવાનો છે. પણ હા, બંને બેટરને પલાળવા માટે ખાસ જરૂરી છે ખાટું દહીં.
ખાટું દહીં
ખાટું દહીં વાપરવું ખાસ જરૂરી છે.
જરૂરી છે.
ઓકે,
તો ધારા, આપણો હાંડવો તૈયાર છે.
યસ, હાંડવો એકદમ સરસ મજાનો રેડી થઈ ગયો છે. અત્યારે આપણે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ Kurkuri Bhindi.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masala. प्यार तो होना ही था. Microfine आटा चक्की, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. Handvo તો આપણે બનાવી લીધો છે અને એક અલગ અલગ રીતથી એમણે કહ્યું છે કે ઇન્સ્ટન્ટ અને જો ઓથેન્ટિક રીતે બનાવવો હોય તો કઈ રીતે બનાવી શકાય. પણ હવે આપણે બનાવીએ છીએ Kurkuri Bhindi. તો એ કેવી રીતે બનાવશું એ શરૂઆતમાં થોડું એક્સપ્લેન કરી દો.
કુરકુરે ભીંડે એનું નામ જ એવું છે કે જે એકદમ કુરકુરું અને ક્રિસ્પી બને છે, કે જે લાઈક પકોડા જેવું લાગશે અને બન્યા પછી એને ચા સાથે પણ ખાઈ શકાય છે.
હા,
અને અત્યારે મોન્સૂન સિઝન છે તો મોન્સૂન સિઝનમાં પણ સાંજે હળવા સ્નેક્સ તરીકે પણ ટ્રીટ કરી શકાય છે. અને ખાસ કરીને બાળકોને જો એને ટિફિન બોક્સમાં લઈ જવું હોય તો એ પણ બહુ ટેસ્ટી, યમ્મી લાગે છે. તો કુરકુરે ભીંડી નામ જ એવું છે કે જે બધાને ભાવશે.
ઓકે, કરીએ શરૂઆત.
શરૂઆત કરીએ ચોક્કસ.
બિલકુલ.
ધારા, પણ મને પહેલાં એક ચોપર જોઈશે કટ કરવા માટે.
અચ્છા, Don't worry, આ આપણી વરમોરાની સ્લેબ છે, આઈએસટી ટેકનોલોજીથી બનેલું છે, એટલે આના ઉપર તમે ડિરેક્ટ કટ કરશો તો કંઈ જ વાંધો નહીં આવે.
ઓકે,
આ એન્ટીબેક્ટેરિયલ છે,
પણ છતાં પણ સ્ક્રેચીસ પડશે કે એવું નહીં થાય?
સ્ક્રેચીસ પણ નહીં પડે. આપણી આ વરમોરાની આઈએસટી ટેકનોલોજીવાળી સ્લેબ છે.
Are you sure કે અહીંયા ડાયરેક્ટ?
શ્યોર શ્યોર, તમે ટ્રાય કરી શકો છો.
ઓકે, તો સૌથી પહેલાં આપણે ભીંડીઝ લઈએ છીએ અને ભીંડીને સાફ કરીને રાખેલી છે મેં ધારા, અને એને આપણે કટ કરી દઈશું આગળ અને પાછળ બંનેથી.
ઓકે,
અને ત્યારબાદ આપણે એને ફોર પાર્ટમાં, એટલે કે લાંબી એને બનાવવાની છે. આવી રીતે ચાર આવી રીતે કટ કરી અને એક બાઉલમાં આપણે ભેગું કરીશું.
હા, ઓકે,
તો આ રીતે આપણે એને કટ કરીએ છીએ.
આ તો બહુ ઇઝી પડે કે કંઈ ચોપર કે વગેરે જરૂર નથી, તો બહુ સારી વાત છે.
હા, અને તમે જોયું સ્ક્રેચ પણ નથી પડતા.
સ્ક્રેચ પણ નથી પડી રહ્યા, તો સારી વસ્તુ છે કે આપણું કામ થોડું ઇઝી થઈ જાય છે.
જી. અને એક ભીંડીને આપણે ચાર ભાગમાં કટ કરીએ.
એક ભીંડીને આપણે ચાર ભાગમાં કટ કરીએ છીએ.
ઓકે.
ભીંડી તૈયાર છે, એમાં આપણે મસાલો કરીએ એ પહેલાં આપણે ડીપ ફ્રાય કરવાની છે, તો તેલ ગરમ મૂકી દઈએ ધારા.
ઓકે.
કે
તેલ આપણે અહીંયા લઈ રહ્યા છીએ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ. જેમ તમે કહ્યું કે આપણે ડીપ ફ્રાય કરવાની છે, તો કોઈ બી વસ્તુ જ્યારે ડીપ ફ્રાય થાય છે ત્યારે બહાર જ્યારે આવે છે ત્યારે એક ઓઇલી ટેક્સચર રહે છે, પણ એ ટેક્સચર આમાં નહીં રહે, કારણ કે આ વેરી વેરી લાઇટ ઓઇલ છે અને પ્લસ ટ્રાન્સ ફેટ ફ્રી છે.
હા હા, સાચી વાત છે. અને ફોર્ચ્યુનનો તેલથી આપણે જ્યારે ડીપ ફ્રાય કરીએ છીએ ત્યારે જે આપણે ખાઈએ ને ત્યારે ઓઇલી નથી લાગતું એ.
હા, એ જે મોઢામાં ઓઇલ છૂટે એ નથી છૂટતું.
હા, એટલે હેવી નથી લાગતું ખાવામાં પણ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે, તો બહુ સારી વસ્તુ છે. એટલે આપણે ડીપ ફ્રાય માટે હવે તેલ મૂકી દીધું છે ને મસાલો કરી રહ્યા છીએ.
યસ. ઓકે.
ઓકે, હવે આ ભીંડામાં મસાલો કરવા માટે ધારા સૌથી પહેલાં તો આપણે જે મેઇન જરૂરી છે એ છે બેસન.
ઓકે.
તો બેસન એડ કરીએ છીએ અને 3 ચમચી જેટલું આપણે બેસન એમાં એડ કરીએ છીએ.
અને અહીંયા આપણે લઈએ છીએ ફોર્ચ્યુનનું બેસન, કે જે પ્યોર, સેફ અને હાઇજેનિકલી પ્રોસેસ્ડ છે, એટલે અગેન એક પ્યોરિટી જે છે એ મળે છે.
હા, સાચી વાત, પાછી મળે છે. અને કુરકુરા ભીંડા કરવા છે તો થોડો આપણે રવો અથવા તો ચોખાનો લોટ, આ બંનેમાંથી કોઈ પણ વસ્તુ લઈ શકાય છે. અત્યારે હું રવો લઈ રહી છું.
ઓકે.
1 ચમચી જેટલો આપણે રવો એડ કરીએ છીએ.
ઓકે. બરાબર.
ઓકે, અને આ સાથે જો મીઠું, મરચું, હળદર ના હોય તો કોઈ ટેસ્ટ નથી. તો આપણે બધા જ મસાલા અને આ બધા જ મસાલા મેં વસંતના લીધેલા છે અત્યારે, તો વસંતના મસાલા અને સાથે ગરમ મસાલો પણ કે જે ખૂબ ટેસ્ટી છે.
ઓકે.
તો આ દરેક મસાલા આપણે એડ કરી રહ્યા છીએ. મીઠું આપણે જરૂરિયાત મુજબ લઈશું,
જી.
હળદર પણ એવી જ રીતે. ચણાનો લોટ આપણે કે બેસન નાખેલું હોય એટલે થોડું આપણે મસાલા વધારે કરીશું તો ટેસ્ટી લાગશે.
હમ. બિલકુલ.
મરચાં પાવડર એ,
એ પણ આપણે અહીંયા વસંતનું લઈએ છીએ.
હા, એ પણ આપણે, અચ્છા,
એમાં પણ એક નવીન વાત છે કે આ આંધ્રપ્રદેશનું ગુંટુરનું બનેલું મરચું છે.
ઓકે,
એટલે જે આપણે રસોઈમાં આપણને આદત હોય છે કે બે મરચાં આપણે રાખીએ કે જે રેસિપીમાં આપણને કલરની જરૂર હોય ત્યાં આપણે કલરવાળું મરચું વાપરીએ અને જેમાં તીખાશ જરૂર એમાં તીખાશ વાપરીએ.
હા, કલરવાળું વાપરીએ,
પણ આ મરચું એવું કે જેમાં તીખાશ અને કલર તમને બંને મળી જશે.
બંને એકસાથે થઈ જાય છે.
યસ.
અને આ સાથે ખાસ ગરમ મસાલો કે જે પણ આપણે વસંતનો લઈ રહ્યા છીએ, એક ચમચી જેટલો નાખીશું તો ખૂબ સરસ એની સુગંધ પણ આવે છે અને ટેસ્ટ પણ આવે છે.
ઓકે.
અને કોથમીર
જી, કોથમીર આપણે પહેલાં જ એડ કરી દઈએ છીએ.
આપણે એડ જ કરી દઈએ છીએ.
ઓકે.
અને આ બધા જ મસાલાઓને જે ટેક્સચર આપે છે, થોડું વધારે ટેસ્ટી આપે છે, એ છે લીંબુનો રસ.
ઓકે.
તો એક ચમચી જેટલો આપણે લેમનનો રસ પણ એમાં એડ કરીએ છીએ.
ઓકે.
અને તેલ, આપણે એ જ તેલ ફરી પાછા વાપરીએ છીએ આમાં પણ, એટલે એ તેલથી એનું બાઇન્ડિંગ બનશે.
ઓકે. ઓકે.
તો 1થી 1.5 ચમચી જેટલું આપણે તેલ એડ કરીએ છીએ.
ઓકે.
હવે આપણે એને અહીંયા જ હલાવી દેવાનું છે. અને જો એમાં બેસન છે એ પૂરેપૂરું બધી દરેક ભીંડી ઉપર જો નથી લાગતું તો થોડું આપણે પાણી લઈશું કે જે હા ચોંટી જવું જોઈએ, લેયર બનવું જોઈએ, એક પાતળું એવું લેયર બનવું જોઈએ.
હમ. ઓકે, જેથી એ જે ચોંટી જવું જોઈએ આખું. હમ.
એ લેયર આપણે બનાવવા માટે જરૂર લાગે તો થોડું પાણી એડ કરીશું.
હમ. ઓકે.
અને આને આપણે આ બધા જ મસાલા અને બેસન ધારા બધું એડ કરી અને એને મેરિનેટ કરેલું છે, તો આ બધું એને મસાલા એકદમ ચોંટી જાય એટલે થોડીક 5-1 મિનિટ માટે એને રેસ્ટ આપીશું, તો જેથી કરીને એ બધો જ મસાલો એમાં એકદમ ચોંટી જશે અને જ્યારે ફ્રાય કરીએ ત્યારે એ નીકળે પણ નહીં.
હમ. ઓકે. ચોંટી જાય. બિલકુલ. તો જ્યારે કોઈ પણ રેસિપી બનતી હોય છે ત્યારે એના ડૂઝ અને ડોન્ટ્સ હું તમારી સાથે ખાસ શેર કરું છું. જ્યારે આપણે Kurkuri Bhindi બનાવીએ છીએ ત્યારે સૌથી વધારે માત્રામાં આપણે ફોર્ચ્યુનનું બેસન લઈએ છીએ, એટલે જે આખું બાઇન્ડિંગ થવું જોઈએ એ બાઇન્ડિંગ બરાબર થઈ જાય. અને સાથે રવો અથવા તો આપણે વાપરીએ છીએ ચોખાનો લોટ, કે જે 1થી 1.5 ચમચી જેટલો જ નાખીશું. અને સાથે આપણને ભાવતા બધા જ મસાલા જે છે, એટલે કે મીઠું, મરચું, હળદર અને ગરમ મસાલો અને લીંબુ અને કોથમરી, એ બધું જ આપણે બાઇન્ડિંગમાં સાથે નાખી દઈએ છીએ.
હવે એકદમ તેલ સરસ થઈ ગયું છે અને ભીંડા પણ આપણે જે મસાલો કર્યો છે એ મેરિનેટ થઈ ગયા છે. તો આપણે વન બાય વન એક એક કરીને આપણે મૂકીશું, નહીં કે ભજીયાની જેમ.
ઓકે. હા.
તો એક એક ભીંડીને આવી રીતે મૂકતા જઈશું અને તેલની ફ્લેમ છે એ ધીમી નથી કરવાની બહુ ખાસ, નહીંતર એનો મસાલો છે એ બધો તેલમાં નીકળી જશે.
હમ. ઓકે.
તો હાઈ ફ્લેમ પર અને બહુ વધારે નહીં, જેટલી એમાં સમાય છૂટી છૂટી સીંગો એટલી જ આપણે તેલમાં ફ્રાય કરીશું.
હમ. ઓકે.
ભીંડો જેમ મેં શરૂઆતમાં કહ્યું જ્યારે કે ભીંડો છે એક કોન્ટ્રોવર્સીવાળી વસ્તુ છે કે ઘરમાં જ્યારે બની હોય ત્યારે મોટા લોકોને એનાથી પેટ નથી ભરાતું, કે એને બાજુમાં બીજી સબ્જી એક રસાવાળી આપણે કરવી જ પડે છે અને બાળકોને ખૂબ ભાવતી હોય છે.
ધારા, મને આ વાત ઉપર એટલા માટે હસવું આવી રહ્યું છે કે આજે હું ભીંડી, કુરકુરી ભીંડી બનાવી રહી છું. ભીંડામાં મેં ઘણા બધા નવા નવા ટ્રાય કરેલા છે, જે વસ્તુ મને બિલકુલ નથી ભાવતી.
હા, અચ્છા,
બિફોર મેરેજ નહીં પણ આમ કહું તો કે મારા ઘરમાં જ્યારે મારો દીકરો આવ્યો ને એ પહેલાં ત્યાં સુધી મને ભીંડી બિલકુલ નથી ભાવતી.
ઘરમાં બંધ. હા
બને ખરી પણ મને જ નથી ભાવતી, તો મારા માટે જ કંઈક બીજું બનતું હોય એવું બને.
હા
પણ જ્યારે મારા દીકરાનો જન્મ થયો, ઘરે આવ્યો, પછી એને બચપનથી, નાનપણથી ભીંડી ખૂબ ભાવે.
હા,
365 દિવસ ભીંડો ઘરમાં જોઈએ. આને બહુ વાર નથી લાગતી. એક એ પણ સારી વાત છે કે બહુ ઝડપથી થઈ જાય છે. તો અત્યારે પણ આપણી આ ભીંડી થઈ ગઈ છે ધારા. તો હવે એને આપણે કાઢી લઈએ છીએ.
ઓકે ઓકે,
જોઈ શકાય છે કે ખૂબ સરસ ક્રિસ્પી થઈ રહી છે, અવાજ પરથી લાગી રહ્યું છે.
એના અવાજ પરથી જ ખબર પડી ગઈ. જી,
તો ધારા, આપણી કુરકુરે ભીંડી રેડી છે અને સર્વિંગ માટે પણ તૈયાર છે. તો આપણે એને પ્લેટમાં સર્વ કરી દઈએ. પણ એ પહેલાં હું એક વાત કહેવા માગીશ.
ઓકે,
બહુ એક નાની એવી વાત છે કે જે શેર કરવા માગીશ કે ભીંડી છે એ દરેક બાળકોને ખૂબ પ્રિય હોય છે અને મારા બાળકને પણ ખૂબ અતિશય ભાવતી હતી, એટલે કે 365 દિવસ ભીંડીની ડિમાન્ડ કરે.
હમ,
તો ત્યારે મને એમ થયું કે આ વધુ નહીં થઈ જાય ને, એટલે એક ડૉક્ટર સાથે મેં થોડી એક વાતચીત કરી અને એ ખાસ હું બધાને કહીશ કે વધારે પડતા ભીંડા બાળકો ખાય છે તો એની એક રિક્વાયરમેન્ટ હોય છે, તો કોઈ અટકાવશો નહીં.
અચ્છા,
અને ડૉક્ટરે એ પણ મને કહ્યું કે ભીંડામાં ખૂબ વધારે પ્રમાણમાં ફાઇબર્સ હોય છે અને એ સાથે સાથે એ દરેક બાળકની રોગપ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી એમની વધારે છે, તો ઇમ્યુનિટી પણ ખૂબ વધે છે, અપ થાય છે.
જી, એટલે દરેક બાળકોએ, હા
તો ભીંડી, હા, અને ભીંડી રોજ ખાય તો કોઈ વાંધો નથી. અને હવે તો ખાસ કુરકુરી ભીંડી પણ તમે રોજ ખાઈ શકો છો.
બિલકુલ, તો આને ફટાફટ સર્વ કરી દઈએ અને ખાઈ લઈએ.
સર્વ કરી દઈએ.
Kurkuri Bhindi બનાવવા માટેની સામગ્રી: 500 ગ્રામ ભીંડા, 1 કપ ફોર્ચ્યુન બેસન, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર, 1 ટીસ્પૂન વસંત મરચું પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
તો નાવ કુરકુરે ભીંડી એકદમ સર્વિંગ માટે પણ રેડી છે ધારા.
યસ, તો હવે ફટાફટ, બિલકુલ, હું તો એમ થાય છે કે બસ ફટાફટ આને વાત કરતા કરતા ખાઈ લઈએ ફટાફટ.
તો મોઢામાં પાણી આવી રહ્યું છે.
સો Kurkuri Bhindi આપણી તૈયાર છે અને તમે પણ આ રીતે બહુ જ ઇઝી રીતે ઘરે બનાવી શકો છો. સાંજે આપણને ખૂબ ભૂખ લાગી હોય ત્યારે ફટાફટ બની જાય એવી એક recipe. Thank you so much Hetalben, તમે જામનગરથી આવ્યા અને આ બંને રેસિપીઝ અમારા વ્યુઅર્સ સાથે શેર કરવા માટે.
Thank you.
તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper.
Okay, thank you.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી હોય તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર પર તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે તમારું રજિસ્ટ્રેશન પણ કરાવી શકો છો જો તમે પણ કોઈ સરસ વાનગી બનાવો છો તો. લખો રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો અને સાથે તમારું નામ પણ લખીને મોકલાવી આપો. હું છું ધારા, ફરી મળીશું આવા જ એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil, very very light. Co-powered by Vasant Masala, प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.